તો કુદરત સવાર ચાર ચાર વાગે આટલો વરસાદ પડ્યો, આપણે કેવી રીતે આપણે કહ્યું ને, ક્લેરિટી કરી, આટલી ક્લેરિટી તો કરી.
મેનેજમેન્ટ સાહેબ સાહેબ, સવાલ એ છે, કાલે જે થયું, પ્રોબ્લેમ શું થઈ રહ્યો છે, કેમ આપને?
પ્રોબ્લેમ શું? પહેલા પહેલા સેશનમાં તો કોઈ ગરબાનો કોઈ પ્રોબ્લેમ થયો જ નથી, કોઈ જ થયું નથી. જે ત્યાર પછી થયો તો ત્યાર પછી કેમ થયો? પાણીથી નીચેથી એબ્સોર્બ ના થાય, પાણી તો ઉપર આવે ને.
મેનેજમેન્ટ માટે આગલા દિવસે પણ
આપણે કુદરતની સામે મેનેજમેન્ટ કેવી રીતે?
પાસની વાત છે, પાસની વાત છે.
પાસમાં આપણે ડિજિટલ કર્યું ને, ડિજિટલ એન્ટ્રી કરી દીધી. ડિજિટલ એમાં શું થાય, બોમ્બેમાં બી વરસાદ પડ્યો, બોમ્બેથી કુરિયર ના થઈ શક્યું.
આપણે આપણે એક રિફંડની વાત કરી છે, એ કેવી રીતે રિફંડ આપે?
ઓનલાઈન જ, ઓનલાઈન પાંચથી સાત દિવસમાં બધાને મળી જશે.
એક દિવસ
પાંચથી એક દિવસ નહીં, ગરબા જેને જોઈતું એ રિફંડ જ આપે, કેન્સલ જ એ લોકો કે.
એટલે જેને પાસ
યસ યસ,
ડિલિવરીના પૈસા લીધા છે.
બધું રિફંડ, બધું રિફંડ છે, જેને refund. Thank you, thank you.
અને કેટલા લોકો છે રજીસ્ટર થયા?
Thirty two thirty four thousand.
હવે લાગે છે થઈ જશે આજે લાગે
હવે જો અત્યારે જો આ ઉપરવાળાને છે, તમે જુઓ છો, અત્યારે તાપ નીકળશે તો બધું થાય છે, જેટલું થાય એટલે હજુ પાંચ વાગે જોઈએ આપણે કે કેટલું થાય છે.
કે આ ગરબાના કારણે આ ગરબાના કારણે વડોદરાની ઓળખ છે સાહેબ, આ ગરબાના કારણે વડોદરાની ઓળખ છે અને એના કારણે
પણ સી, તમારા બધાનો સપોર્ટ જોઈએ છે ને આમાં. નેગેટિવિટી તરત લખે છે. બરોડાના આ જે ગરબાના પૈસા ક્યાં વપરાય છે એ કોઈ બોલતું નથી. અને દસ દિવસ સુધી તમે બધા આવો છો, દસ દિવસ પછી દસ દિવસ પછી ક્યાં?
ક્યાં વપરાય છે? આપ તો લાઈવ ચાલે છે, લોકો સાંભળી.
એજ્યુકેશન, હેલ્થ, એન્વાયરમેન્ટ બધાને ખબર છે.
ઇન્ટરફિયરન્સ માટે મેનેજમેન્ટની જગ્યાએ ખેલૈયા એટલે અતુલ કાકા
તો જે રીતે મિનેશભાઈ છે કે જે કહી રહ્યા છે બત્રીસ હજાર લોકો.
ના ના, એ શું ત્યાં પહોંચતા વાર લાગે ને અહીંયાથી. સી, આટલા ક્રાઉડમાં કોઈ બી જતા અને ત્યાં ક્રાઉડને કેવી રીતે થાય?
અતુલભાઈને મેનેજમેન્ટ.
ના ના, એવું કોઈ નથી, એવું કોઈ કોઈ છે નહીં બોસ. Thank you.